અમરનાથ યાત્રા 2025 માટે પ્રથમ 5,485 યાત્રાળુઓનો જથ્થો ચંદેરકોટ લંગર સાઇટ, રામબણ ખાતે પહોંચ્યો. યાત્રા 3 જુલાઈથી શરૂ.
અમરનાથ યાત્રા 2025 માટે પ્રથમ 5,485 યાત્રાળુનો જથ્થો ચંદેરકોટ લંગર સાઇટ, રામબણ ખાતે પહોંચ્યો. યાત્રા 3 જુલાઈથી શરૂ. અમરનાથ યાત્રા 2025 માટે પ્રથમ જથ્થો 5,485 યાત્રાળુઓનો ચંદેરકોટ લંગર સાઇટ, રામબણ, જમ્મુ અને કાશ્મીરમાં પહોંચી ગયો છે. આ વર્ષે અમરનાથ યાત્રા 3 જુલાઈથી શરૂ થવાની છે અને 9 ઓગસ્ટ સુધી ચાલશે, જે કુલ 38 દિવસની રહેશે. શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડ દ્વારા તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે અને હજારો શ્રદ્ધાળુ યાત્રામાં ભાગ લેવા માટે દેશના વિવિધ ભાગોમાંથી આવી રહ્યા છે. યાત્રા માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા 14 એપ્રિલથી શરૂ થઈ ગઈ છે અને યાત્રાળુઓ ઓનલાઈન તેમજ 540થી વધુ માન્ય બેંકોમાં ઓફલાઈન પણ નોંધણી કરાવી શકે છે. દરેક યાત્રાળુ માટે ફરજિયાત હેલ્થ સર્ટિફિકેટ જરૂરી છે, જેથી યાત્રા દરમિયાન આરોગ્યની સુરક્ષા જળવાઈ રહે. યાત્રા માટે બે મુખ્ય માર્ગ છે, બાલટાલ અને પહેલગામ, જેમાંથી કોઈ પણ માર્ગ પસંદ કરી શકાય છે. આ વર્ષે યાત્રા માટે કડક સુરક્ષા અને આરોગ્ય વ્યવસ્થાઓ અમલમાં મુકાઈ છે. યાત્રાળુઓને આરોગ્ય ચકાસણી, આરએફઆઈડી ટ્રેકિંગ અને જરૂરી દવાઓ સાથે જ યાત્રા પર જવાની સલાહ આપવામાં આવી છે. અમરનાથ ગુફા સુધી પહોંચવા માટે યાત્રાળુઓને કઠિન પર્વતીય માર્ગો અને પ્રકૃતિની પડકારોનો સામનો કરવો પડે છે, પણ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે હજારો લોકો દર વર્ષે આ યાત્રામાં જોડાય છે. અમરનાથ યાત્રા હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન યોજાતી આ યાત્રામાં ભગવાન શિવના પ્રાકૃતિક બરફના લિંગના દર્શન માટે શ્રદ્ધાળુઓ લાંબી મુસાફરી કરે છે. યાત્રા દરમિયાન વિવિધ લંગરો, આરામગૃહો અને તબીબી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેથી યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ન પડે.